સિનિયર સિટીઝનમાં જે પતિ પત્ની હોય છે એણે એકબીજા સાથે કેવી રીતે વર્તન કરવું જોઈએ? આમ તો લગ્ન જીવન બહુ જ દીર્ઘ સમયનું થઈ ગયું હોય, 50 વર્ષનું કે 60 વર્ષનું, એટલે એકબીજાથી ઉબાઈ ગયા હોઈએ, કંટાળો આવતો હોય, ઘણીવાર એવું પણ લાગે કે માંડ માંડ રહેતા હોઈએ. પરંતુ હું તમને કેટલાક ઉદાહરણો આપું. એકવાર એક બગીચામાં હું રવિવારે ચાલવા ગયો અને લગભગ 75 વર્ષના કાકા અને 72-73 વર્ષના કાકી બહુ જ પ્રેમથી શાંતિથી બગીચામાં ચાલતા હતા. બહુ જ સરસ રીતે ચાલતા હતા. એમનો જે ચાલવાનો લય હતો એ બતાવતો હતો કે એમનો જીવનનો લય પણ ખૂબ સરસ જ હશે. એકબીજા સાથેનો એમનો જે પ્રેમ હતો એ પ્રેમ બતાવતો હતો કે એ બંને અત્યાર સુધી ખૂબ સરસ રીતે સમજણથી એકબીજાને ખૂબ પ્રેમ આપીને, પ્રેમ પામીને જીવન જીવ્યા હશે. ગઈકાલે હું એક કાર્યક્રમમાં ગયો તો એ કાર્યક્રમમાં એક 78 વર્ષના કાકા જે સામાજિક કામો ઘણા બધા કરે છે, અમે બધા ઊભા હતા અને કાકા આવ્યા અને ખૂબ ઉત્સાહથી ઉમળકાથી બધી વાતો કરવા માંડ્યા. મારી બાજુમાં એક ભાઈ ઊભા હતા, એ વચ્ચે બોલવાનો પ્રયત્ન કરતા હતા પણ એ ખાસ બોલી ના શક્યા. પછી પેલા કાકાએ કીધું કે પણ તમે તો કંઈક બોલો, એટલે મારી બાજુના ભાઈએ કીધું પણ કે તમે બોલવાની તક આપો તો ને. એમણે કમેન્ટ કરી. તો જે માજી હતા ને એ માજીએ જે વાત કરીને મને બહુ સ્પર્શી ગઈ. માજીએ ટીકા ન કરી. મોટાભાગે પત્નીઓ આવું હોય ને તો પોતાના પતિની ટીકા કરતા હોય છે, એને બોલતા અટકાવી દે અથવા એવું કહે કે તમે એકલા શું બોલ બોલ કરો છો, સામેવાળાને તો બોલવા દો, એવું કે. પણ જે માજી હતા એ માજીએ જે કાલે કહ્યું એ મને એટલું બધું ગમી ગયું એ હું તમારી સાથે શેર કરું. એ માજીએ એવું કહ્યું કે એમને પોતાની વાતો કહેવાનો ઉમળકો અને આનંદ એટલો બધો હોય છે ને કે જ્યાં સુધી એ બધું કહી ન દે ને ત્યાં સુધી એ રોકાઈ શકતા નથી. કેટલી પોઝિટિવ વાત, કેટલી સરસ વાત. પોતાના જૈફ પતિની ટીકા કરવાને બદલે એમના સમર્થનમાં વાત કરી અને સાચી વાત કરી. પાછી ખોટો બચાવ નહોતો, એ બચાવ સાચો હતો. એ ભાઈ છે એ અનેક સામાજિક કામો કરે છે. તો જૈફ વયે પતિ પત્નીએ પાકી ગયેલા બે ફળો હોય એવી રીતે પરિપક્વતા સાથે એકબીજાની ખૂબ કાળજી રાખવી જોઈએ, એકબીજાના ગુણોનું ગ્રહણ પણ કરવું જોઈએ અને જ્યારે જ્યારે તક મળે ત્યારે એ ગુણોની વાત પણ કરવી જોઈએ. હું ઘણીવાર કહું છું કે વૃદ્ધ થવું એટલે સમૃદ્ધ થવું. વૃદ્ધત્વ એક રળિયામણી ઘટના છે, એને ઉજવવાની જ હોય.